એકવાર જતી ગોરખનાથ કાશીની માલિપા સંત રોહિદાસજી મહારાજને મળવાને માટે આવ્યા છે. બ્રહ્મ તેજ ઝળકી રહ્યું, યોગ સીધી પરખાય, દ્રષ્ટિમાં દ્રષ્ટિ મળી બે પ્રભાવિત થાય. એ બંને સંતોની દ્રષ્ટિમાં દ્રષ્ટિ મળી, એકબીજાના મન મળ્યા અને હરખ ભેર ભેટી પડ્યા અને ન્યા બંને વચ્ચે જ્ઞાન ગોષ્ઠી થઈ. એ વખતે ગોરખનાથે કહ્યું, રોહિદાસજીને હું ગોરખ પૂછું, અલખ નામ ઉચાર, મર્મ બતાવો એનો મહાત્મા, એ ભીતર છે કે બહાર? હે મહાત્મા, અલખ નામનો જે ઉચ્ચાર થઈ રહ્યો છે એ ભીતર છે કે બહાર, એનો મને મર્મ સમજાવો. એનો ઉત્તર આપતા રોહિદાસજી બોલ્યા, રવિદાસ પી બિન જગતમાં સુની સહેજ ન કોઈ, જીત દેખું તીત પિય કર પ્રગટ મોજરા હોય. હે ગોરખનાથ, એ અલખ ધણીને હું જ્યાં જ્યાં જોઉં છું ન્યા ન્યા એ મને દેખાય છે. અણુ અણુમાં એ પરમાત્મા સર્વવ્યાપક છે. જ્ઞાન ગોષ્ઠી દરમિયાન ગોરખનાથ બોલ્યા, હે મહાત્મા, મને તરસ લાગી છે, માટે કૃપા કરી મારા આ ખપ્પરમાં મને પાણી દ્યો. એ વખતે રોહિદાસ મહારાજ પૂર્ણ ભાવાવેશમાં આવ્યા. કથરોટની માલિપાથી પાણીનો લોટો ભર્યો અને એ ખપ્પરની માલિપા રેડ્યું. એ કથરોટનું પાણી જોઈ ગોરખનાથને ક્ષોભ થયો, તેથી પાણી ન પીધું અને એ ત્યાંથી હાલી નીકળ્યા અને એ કબીર સાહેબના આશ્રમની માલિપા આવ્યા. ખપરની માલિપા પાણી જોઈ કબીર સાહેબની પાળક પુત્રી કમાલીએ પૂછ્યું. તઈ ગોરખનાથે કહ્યું, એ વખતે કમાલીએ કહ્યું કે જો આપને કોઈ વાંધો ન હોય તો એ અમૃત જળ હું પી જાઉં. તમારા ખપરની માલિપા જે પાણી રોહિદાસ બાપાએ રેડ્યું છે ને, આજ્ઞા દો તો હું પી જાઉં. અને એમ કહેવાય છે કે ગોરખનાથની આજ્ઞાથી એ ખપ્પરની માલિપાનું પાણી એ પી ગઈ અને એના દિવ્ય ચક્ષુ ખુલી ગયા.
રોહિદાસ લાગે રૂડા માનવીઓના મનમાં, રોહિદાસ લાગે રૂડા માનવીઓના મનમાં. એ માનવીઓના મન મન શ્રદ્ધાળુના દિલમાં, એ માનવીઓના મન મન શ્રદ્ધાળુના દિલમાં, રોહિદાસ લાગે રૂડા માનવીઓના મનમાં, રોહિદાસ લાગે રૂડા માનવીઓના મનમાં. નિરખ્યું નિજ નામ રામાનંદ શરણમાં, નિરખ્યું નિજ નામ રામાનંદ શરણમાં. એ રામાનંદ શરણ મને રવિદાસિયા ધર્મમાં, એ રામાનંદ શરણ મને રવિદાસિયા ધર્મમાં. એ રોહિદાસ લાગે રૂડા માનવીઓના મનમાં, રોહિદાસ લાગે રૂડા માનવીઓના મનમાં. પ્રભુ રે પધારી અને પારસ મણી લાવ્યા, પ્રભુ રે પધાર્યા પારસ મણી લાવ્યા. એ પારસ મણી લાવ્યા ને માયા મના મોહિયા, એ પારસ મણી લાવ્યા ને માયા મના મોહિયા. રોહિદાસ લાગે રૂડા માનવીઓના મનમાં, રોહિદાસ લાગે રૂડા માનવીઓના મનમાં. ગંગાજીના નીરમાં શાલિગ્રામ તારિયા, ગંગાજીના નીરમાં શાલિગ્રામ તારિયા.
એ શાલિગ્રામ તારિયાને શિરોમણી પદ પામિયા. એ શાલિગ્રામ તારિયાને શિરોમણી પદ પામિયા. રોહિદાસ લાગે રૂડા માનવીઓના મનમાં, રોહિદાસ લાગે રૂડા માનવીઓના મનમાં. અંધશ્રદ્ધા નિવારવા સમાનતા લાવવા, અંધશ્રદ્ધા નિવારવા સમાનતા રે લાવવા. એ સમાનતા રે લાવવાને સૌને સમજાવવા, એ સમાનતા લાવવાને સૌને સમજાવવા. રોહિદાસ લાગે રૂડા માનવીઓના મનમાં, રોહિદાસ લાગે રૂડા માનવીઓના મનમાં. વઢિયારી કાંતિ વધે વેણ રૂડા સંતના, વઢિયારી કાંતિ વધે વેણ રૂડા સંતના. એ વેણ રૂડા સંતના રે વારણા લઈ ઉમંગના, વેણ રૂડા સંતના રે વારણા લઈ ઉમંગના. રોહિદાસ લાગે રૂડા માનવીઓના મનમાં, રોહિદાસ લાગે રૂડા માનવીઓના મનમાં. એ માનવીઓના મન મને શ્રદ્ધાળુના દિલમાં, એ માનવીઓના મન મને શ્રદ્ધાળુના દિલમાં. રોહિદાસ લાગે રૂડા માનવીઓના મનમાં, રોહિદાસ લાગે રૂડા માનવીઓના મનમાં, રોહિદાસ લાગે રૂડા માનવીઓના મનમાં.
સમય જતા ઈ કમાલીના લગ્ન મુલતાન પ્રદેશની માલિપા થયા. એ મુલતાન હાલે પાકિસ્તાનની માલિપા આવેલું છે. નાથ સંપ્રદાયના પ્રચાર અર્થે ગોરખનાથ અહીં આવ્યા છે. અહીં ગોરખનાથે એવું એલાન કર્યું જે મારું આ ખપ્પર ભરી દેશે હું એના ઘેર જમીશ. કઈ કેટલા રાજા મહારાજોએ હજારો મણ અનાજ એ ખપ્પરની માલિપા નાખ્યું, પરંતુ કોઈ ખપ્પર ભરી ન શક્યું. એની ખબર કમાલીને થઈ. એણે તેના પતિને ગોરખનાથને બોલાવવા માટે લઈ આવવા કહ્યું. ત્યારે એના પતિએ કહ્યું કે આપણે ગરીબ છીએ, તેથી એ ખપ્પર આપણાથી કેમ ભરી શકાશે? ત્યારે કમાલીએ કહ્યું, એ ચિંતા તમે ન કરો, તમે જાઓ, એમને આપણા ઘેર તેડી આવો. અને એ ગોરખનાથ કમાલીના ઘેર આવ્યા છે. એણે રૂડો આવકારો આપ્યો છે. એમ કહેવાય છે કે કમાલીએ ફક્ત અડધી ચમચી ભરીને ચોખા એ ખપ્પરની માલિપા નાખ્યા, ન્યા તો એ આખું ખપ્પર ભરાઈ ગયું. એટલું જ નહીં, એ ઉભરાવા લાગ્યું. એ જોઈને ગોરખનાથ ચોંકી ઉઠ્યા. દીકરી કમાલી, તને આ વિશિષ્ટ સિદ્ધિ કેવી રીતે પ્રાપ્ત થઈ? એ વખતે કમાલીએ કહ્યું કે હે ગોરખનાથ, યાદ કરો, જેદી રોહિદાસજી મહારાજે આપને પાણી પીવાના માટે આપેલું, એ પાણી આપે પીધું નહોતું. તેથી આપની આજ્ઞાથી એ કથરોટનું પવિત્ર પાણી મેં પી લીધું હતું. એના પ્રતાપથી મને ત્રણેય કાળનું જ્ઞાન થયું અને મને આ દિવ્ય શક્તિ પ્રાપ્ત થઈ છે. એ સંત રોહિદાસજીના કથરોટના પવિત્ર પાણીની આ સિદ્ધિ છે. એ રોહિદાસજી મહારાજની ભક્તિનો પ્રતાપ છે, એની આ તાકાત છે. ગોરખનાથને ખૂબ જ પસ્તાવો થયો. એ ખાઈને ન્યાથી સીધા જ સંત શિરોમણી રોહિદાસજીના દ્વારે આવ્યા. એ કથરોટનું પાણી પીવાન માટે માંગ્યું. એ વખતે રોહિદાસજી બાપાએ કહ્યું, જબ પ્યાસે ધ તબ પિયા નહીં, જિસને પિયા પિયા કો જાન લિયા, ભૂલા જોગી ફિરે દીવાના, વહ પાણી તો અબ મુલતાન ગયા. હે ગોરખનાથ, તમે મોટી ભૂલ કરી છે. જ્યારે પાણી પીવાનું હતું ત્યારે તમે પીધું નહીં, અને જેણે પીધું છે ને એને પરમાત્માને જાણી લીધો છે. એ પાણી હવે તો મુલતાન ગયું છે. અને ગોરખનાથને પોતાની ભૂલ સમજાઈ ગઈ. રોહિદાસજી મહારાજની માફી માગી અને એમના પ્રભાવને વંદન કરી એ ન્યાથી હાલી નીકળ્યા.
મિત્રો, આજે પણ રોહિદાસ બાપાના જન્મસ્થાન ઈ ગોવર્ધનપુર ગામે વર્ષમાં બે વાર ન્યા ગંગાજી પ્રગટ થાય છે અને ઈ કથરોટને પાણી સ્પર્શ કરી અને પછી જ ઈ પાણી અલોપ થાય છે. ઈ સંતનો જાગતો પ્રતાપ છે. જય હો સંત શિરોમણી રોહિદાસજી મહારાજ, તમારી જય હો.